નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા લોકો પિતૃપક્ષમાં ખાસ આવે છે કે સાહેબ, અમારા દીકરા દીકરીના લગ્ન નથી થતા, અમારી કુંડળીઓમાં, અમારા કુટુંબની કુંડળીઓમાં પિતૃદોષ છે. મિત્રો, જ્યારે 12મું સ્થાન કુંડળીમાં ડિસ્ટર્બ હોય ને ત્યારે આ પ્રશ્ન બને. 12મા સ્થાનમાં જો કોઈક એવો ગ્રહ બેઠેલો છે જે surya, mangal, શુક્ર આવા ગ્રહો બેસે ને ત્યારે સાસરાનો દોષ થાય ને ત્યારે લગ્ન મોડા થાય. તો આવા લોકોએ નારિયેલ આપણા કુટુંબના સભ્ય દીઠ, દાદા દાદી પછી સંખ્યા ગણીને એટલી જેટલી સંખ્યા હોય આપણા માનવીની એટલી સંખ્યામાં નારિયેલ લઈ જે તે વ્યક્તિના માથા પરથી 7 વાર ઉવારી અને નારિયેલ નદીમાં પધરાવો અથવા કોઈ મંદિરમાં દાન કરી દો. આ શુક્રનો જે દોષ છે, 12મા સ્થાનથી આપણો rahuનો દોષ બને. 12મું સ્થાન rahuનું છે ને rahu એ સાસરા સાથે જોડાયેલું, એમાં તમને મુક્તિ મળે ને લગ્ન થાય. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.